હાલો ફ્રેન્ડ, અમે મારા મમ્મીએ ચેલેન્જ વિડીયો બનાવ્યો તો બટેકા ભૂંગળાનો, તો હું વિનર છું બટેટા ભૂંગળામાં. અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. બાય.
હાલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. આજે તો આપણે જો વિડીયો આમ તો મોડો જ બનાવ્યો છે અને અત્યારે જો વાગી ગયા છે 4, 4:30 જેવું થઈ ગયું છે અને વાતાવરણ કંઈક આવું બની ગયું છે, કેમ કે ચોમાસાનું વાતાવરણ હોય એવું થઈ ગયું છે. અને આ બાજુ જો વાદળા એટલા થઈ ગયા છે ને મારે આજ બનાવવા છે બટેટા ભૂંગળા, પણ ઘરમાં બટેટા છે નહીં એટલે વીરને બટેટા લેવા મોકલીશ અને પછી હવે વીર બટેટા લઈ આવી દે અને પછી બટેટા ભૂંગળા બનાવવાનું આપણે ચાલુ કરી દેવી. પણ આજ તો બહુ પવન એટલો આવે છે, બહુ જ પવન આવે છે, ધૂળે એટલી ઉડે છે. વીર બટેટા લઈ આવી દે ને,
હમણાં લઈ દો આ ફરી.
હાલ તું એ તારું બધું વસ્તુ મેલી દે અને મને બટેટા લઈ આવી દે. તો અમારે જો આ જામફળીમાં ઝીણા ઝીણા જામફળ આવી ગયા છે, એ હોતન ખરી જાય છે, લીંબુ ખરી જાય છે. આમ જો આ રીતના જ વાદળા આવા થઈ ગયા છે, કેમ વરસાદ આવવાનો હોય એવા વાદળા થઈ ગયા છે.
અમે ઓલા સોમાએ પાકી જાય. જો સખિયાએ માળો કર્યો મમ્મી.
ત્યાં કણે સખીએ માળો કરી દીધો છે. કા તાર બટેટા ભૂંગળા ખાવા હે?
હા હા, બહુ ભાવ.
તીખા બનાવીશું? ચેલેન્જ રાખવી છે મા દીકરા?
હાલો,
હા, ચેલેન્જ રાખશું. હો ને?
જે વધારે બટાટા ખાઈને એ જીતી જાય.
હે, કાંઈ વાંધો નહીં યાર, પણ તું હાલ મને બટેટા લઈ દે.
હમણાં
જો આપણે બટેટા લઈને વહી આવ્યો છે દુકાનેથી. કેટલાના બટેટા લઈ આવ્યો વીર?
10 રૂપિયાના લીધા.
10 રૂપિયાના. થોડાક તો પડ્યા છે કા, ઘણા આવ્યા તો 10ના.
કેટલા બધા આવ્યા?
કેમ કે તોય બટેટા તો અત્યારે સસ્તા થઈ ગયા છે.
નહોતા આવ્યા.
હજી આપણે વેફર બનાવવાની બાકી છે.
40 રૂપિયા વધ્યા.
ચાલી વધ્યા ને તો લાવો હાલો.
હા, અલ્યા
વીર આપણે બટેટા લઈને વહી આવ્યો છે અને હવે મારે ફટોફટ હાલો બટેટા ભૂંગળા બનાવવાનું ચાલુ કરી દઉં. તો બધાથી પહેલાં આપણે બટેટાની સાલ ઉછેડી લેવું અને પછી આપણે કુકરમાં બાફી નાખશું. બટેટાની જો આપણે સાલ ઉખેડી નાખી છે અને પછી મસ્ત મજાના નાના નાના જો આવા ટુકડા કરી લીધા છે. અને આ બાજુ જો આપણે ગેસ ઉપર કુકરમાં પાણી મૂકી દીધું છે ગરમ થવા. તો હવે આપણે બટેટાને બાફવા માટે રાખી દઈશું. ત્યાં પાછી આપણે બીજી થોડીક તૈયારી કરી લઈશું. એ લે, આ તો વરસાદ આવ્યો. હું છાંટા પડે છે. હા લે, અમારે ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો આજ.
ચોમાસું નથી તોય મમ્મી આવ્યો.
ચોમાસું નથી તો વરસાદ ચાલુ થઈ ગયો. હું આમથી આવતો લાગે જો આમ આ સાઈડથી આ મોટું વાદળું છે ને એમાંથી આ વરસાદ આવે છે.
આ મમ્મી આઈફોન નવાનું આઈ.
અમારે જો અહીં છાંટા પડે છે.
તમારે નાવું હોય તો હાલો. હમણાં મારે નાવું છે.
હા, તાર હગું અત્યારે નો નાવાનું હોય.
હમણાં મારે નાવું છે, ફૂલ આવે તો
જો તો ખરી વરસાદ પડે છે.
બોલો. ચોમાસું નથી તોય
અરર, અત્યારે વરસાદ આવ્યો. હાલ હું બટેટા તો વરી દઉં.
મમ્મી.
હા, હાલો ફટાફટ વરી દઉં. અહીંયા જો આપણે બટેટા મસ્ત મજાના બફાઈ ગયા છે ને આપણે આવડા આવડા ટુકડા કરી નાખ્યા છે. અહીંયા આપણે બટેટાનો મસાલો કરી નાખ્યો છે. એમાં 2 ચમચી આપણે લસણવાળી ચટણી નાખી છે, અડધી ચમચી હળદર, 1 ચમચી જીરું પાવડર અને 1 ચમચી મીઠું આપણે નાખીને મસ્ત મજાનું જો આ રીતના પલાળી નાખી છે. અને હવે આપણે વઘારવાની તૈયારી કરી દેવી. આપણે મસાલો તો બધો તૈયાર થઈ ગયો છે. હવે હું ફટોફટ બટેટા વઘારી નાખું, પછી આપણે ભૂંગળા તળી નાખશું. આપણે જો બટેટાનું કોટિંગ થાય ને એટલું આમાં તેલ નાખી દઈશું. પહેલાં તો બટેટા તળવાના છે અને પછી આપણે ચટણી નાખશું, આપણે પછી આપણે વઘારશું. તો જરાક ગરમ વધારે થઈ ગયું હતું એટલે મેં ગેસ બંધ કરી દીધો અને હવે હું પાછો ગેસ ચાલુ કરી દઉં અને થોડોક આમ ધીરો ગેસ રાખી દઈશ. આપણે બટેટા ન બળી જાય, સ્લોમાં ગેસ થોડોક રાખીશ. આજે જો આ નવા વાસણ લીધા છે ને એમાં આજે આપણે બટેટા બનાવવા છે વઘારેલા. આપણે બધાથી પહેલાં તો થોડુંક જીરું ને એવું નાખવું છે, એ નાખી દઈશું. જીરું ને એવું નાખીને પછી આ બટેટાનું કોટિંગ થાય ને ત્યાં સુધી આપણે તળી લઈશું. એ તળાઈ જાય પછી આપણે આ મસાલો નાખશું.
ક્યારે થાય?
હમણાં થઈ જાય, થોડીક વાર લાગશે.
ફૂલ ભૂખ લાગી.
તેલ ગરમ થાય થોડુંક આપણે જીરું આખું નાખી દેવી, મસાલો થોડોક સૂકો નાખી દેવી, પછી આપણે બટેટા નાખી દેવી. તેલ આપણું ગરમ થઈ ગયું છે અસલનું.
માથું અડધું જ દેખાય.
અને જો આ બાજુ હું જીરું નાખી દઉં થોડુંક અને થોડાક સૂકા મસાલા છે ને એ નાખી દઉં. પછી આપણે બટેટા નાખી દઈશું. બટેટા એક એક કરી નાખીએ એટલે ભાંગે નહીં, સારી રીતના કોટિંગ થઈ જશે. તેલમાં આપણે બટેટાને અસલા તળાવા દેવાના છે. ધીમા ગેસ ઉપર રાખીએ એટલે અસલા તળાઈ જાય છે, ભાંગી નહીં જાય. થોડું કોટિંગ અસલનું થઈ જાય છે ને ત્યાં સુધી આપણે બટેટાને શેકવા જોઈશે તેલમાં. આ રીતના જો નાખી દીધા છે અને હવે થોડીક વાર લાગશે આપણે બટેટાને કોટિંગ થતા તેલમાં. આ ભૂંગળા બટેટા આજ હું બનાવશું ને તો મને મારું આમ બાળપણ બહુ યાદ આવી જાય છે. કેમ કે અમે નિશાળે જતા હતા ને તો અમે 5 રૂપિયાના બટેટા લેતા અને 5 રૂપિયાના ભૂંગળા લેતા. એક દાદા હતા ને એક દાદી હતા, એ બે જણા છે ને થોડાક વૃદ્ધ થઈ ગયા હતા, એટલે એની દુકાન નાનકડી હતી, પણ અમે બહુ છોકરી જાજુ ભણવા જતી હતી. એટલે અમે લેવી એટલે એનું નિશાળ બાજુમાં જ હતી અને નિશાળ બાજુમાં જ એનું મકાન હતું, ત્યાંથી ભૂંગળા બટેટા વેચતા હતા. એટલે અમે બધી છોકરીઓ ગામડાવાળી લેવા જતી હતી ભૂંગળા બટેટા, અને એક નંબર બટેટા બનતા હતા એના, મસ્તના બટેટા. દરરોજ જવાનું, 10, 10:30 નાસ્તો કરવાનો વિશેષ પડે એટલે દરરોજ જવાનું. આ એવા તો બટેટા આપણી કીધા ન થાય, એનો સ્વાદ જ કાંઈક અલગ હોય. મને આજ તો બહુ યાદ આવે છે એ બધું નાના હતા ને ભૂંગળા બટેટા ખાધા છે ને એ ભણે.
તો આપણે બટેટાનું કોટિંગ થઈ જાય છે, પછી જ આપણે ચટણી. આપણે જો બટેટા મસ્ત મજાના મસાલેદાર બનીને તૈયાર થઈ ગયા છે. મારે થોડાક બટેટા વધારે બફાઈ ગયા છે. હું બીજું કામ કરતી હતી તો એક સીટી વધારે વાગી ગઈ છે, એટલે થોડાક બટેટા આપણે બહુ છૂટા નથી બન્યા, નકર તો છૂટા જ બને કોટિંગ થઈ જાય. એટલે હું આમ કામ કરતી રહી એટલે વધારે એક સીટી વાગી ગઈ, એટલે થોડાક વધારે બફાઈ ગયા છે. આપણે બટેટા મસાલા તસર બનીને તૈયાર થઈ ગયા છે અને હવે મારે બનાવવાના છે ભૂંગળા. ખાલી ભૂંગળા તળવાના છે, બનાવવાના નથી. હાલો તો હું ફટોફટ ભૂંગળા તળી નાખું. મેં ભૂંગળા તળી નાખ્યા છે અને મસ્ત મજાના જો આ રીતના આપણે અડધી કાથરોડ ભૂંગળા તળી નાખ્યા છે. આટલા આપણે મસાલાવાળા બટેટા કરી નાખ્યા, પણ બટેટા મસાલાવાળા એક નંબર થયા છે, મસ્ત એકના થયા છે, તીખા એટલા થઈ ગયા છે. આપણે ટેસ્ટ તો કરી લીધો છે. અને હા, હું તમને કહેતા ભૂલી ગઈ કે મારે વીરને એક ચેલેન્જ નાખવાની છે. એક વીર જાજા બટેટા ભૂંગળા ખાય છે, એક હું ખાઉં છું. મેં તીખા કર્યા છે, મસાલાવાળા બટેટા ભૂંગળા કર્યા છે અને હવે વીર કેટલા ખાઈ શકશે એ આપણે જોઈશું. આપણે બટેટા ભૂંગળા તૈયાર થઈ ગયા છે ને હાલો હવે હું વીર ખાવા બેસી જાવી. વીરને ચેલેન્જ નાખી દીધી છે, બેયને બટેટા હરખા જ લઈ લીધા છે. હવે ભૂંગળા બટેટા અમે ખાવાનું ચાલુ કરી દેવી. વીર જાજા ખાય છે, હું ભૂંગળા બટેટા જાજા ખાઉં છું. હાલ વીર, 1 2 3. જોજે હો, તને તીખા કેવાક લાગે છે. વાહ, મસ્ત બન્યા કા ભૂંગળા બટેટા. એક જ રહ્યું છે
એમ નહીં, કોણ વધારે ખાય એવું હે.
હો? એવું છે?
હા.
હાલ એવું રાખી. તો એક એક વાટકી તો આપણે બટેટા ભૂંગળા ખાઈ ગયા છે ફાઇનલી. ને હવે વીરને આ બીજી વાટકી આપણે બટેટા ભૂંગળા આપી દીધા છે. હવે વીર પેલા ખાઈ જાય છે, હું ખાઈ જાઉં છું. કેટલા વીર જાજા બટેટા ભૂંગળા ખાય છે, હું ખાઉં છું. લાગી જાય, લાગી જાય.
હા.
અહીંયા જો આપણે ચેલેન્જ તો ચાલુ જ છે. વીરના બોલા મતલબ ખૂટી રહ્યા. લે હું વીર, તું તો જીતી ગયો, જીતી ગયો, મને હરાવી દીધી. હું મારું ક્યાંક અંદા બદલી નથી કરી લીધો ને વાક્યો. આપણે તો બટેટા ભૂંગળાની ચેલેન્જ પૂરી કરી અને વીર રહ્યો ને વીર જીતી ગયો છે અને મને હરાવી દીધી. વીર મારા કરતા વધારે બટેટા ભૂંગળા ખાઈ ગયો. એને તીખા તો લાગ્યા પણ તોય ખાઈ ગયો. મેં તો ઓછા ખાધા છે. હા વીર, તું વધારે ભૂંગળા ખાઈ ગયો ને બટેટા?
હમ.
મેં ઓછા ખાધા ને વીર કેટલું તીખું લાગ્યું તું?
તીખું પણ બહુ લાગ્યું, બહુ લાગ્યું.
બહુ તીખું લાગ્યું તું. તો અહીંયા આપણે હવે વિડીયોને પૂરો કરી દઈશું. આજનો અમારો ચેલેન્જ વિડીયો હતો. જો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક નવા વિડીયા સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.